પડી જાય, તડકાનું કામ કરે તો પાંચસો છસો રૂપિયા પડી જાય એમ.
હમ હમ અચ્છા, હા.
કામ કરવું પડે ને એટલે. તમે વીડિયો લેવા આવ્યા?
અચ્છા, મોઢું બતાવો તમારું. બધું જ બળી ગયું છે, હોઠ બળી ગયા છે, સ્કિન બળી ગઈ છે, હાથની બી એ જ હાલત છે. પોતાનું પેટનું કરવા માટે અને પેટનું ખાડો પૂરવા માટે કામ કરતા હોય છે લોકો. નથી.
કાંઈ નથી કરતા સરકાર તો.
હમ
અમે તો એમને એમ બિચારા મજૂરી કરી ખાતા.
હમ એટલે આ બાળકોનું ભવિષ્ય એવું છે કે જન્મે ત્યારથી મા બાપને આવી રીતના કામ કરતા જ જોયા હોય. એમનું ભવિષ્ય અલગ નથી જોતા કે એ મોટા કંઈક બને, કંઈક મોટું થઈને?
એ તો જોઈ છે, પણ અત્રે અમારે લોકોને કાં ભવિષ્ય મોટા થઈ રહેશે.
હમ
એ મેલે જદી ને સરકાર ક્યાં મેલે છે અમારે.
નમસ્કાર. ચાલીસ ડિગ્રી આસપાસનું તાપમાન હોય અને એટલી ગરમી હોય કે તમારી ચામડી પણ બળે. અમે જ્યારે ઇલેક્શન યાત્રા કરીએ તો અમે ગાડીમાં પણ ક્યાંય મુસાફરી કરતા હોય તો અમને એવું લાગે કે બાપા, બહુ ગરમી છે, પણ જ્યારે અમે આવા રસ્તા પરથી નીકળીએ ત્યારે જોઈએ તો અહીંયા લોકો કામ કરતા હોય છે. આટલી ગરમીમાં પોતાનું પેટનું કરવા માટે અને પેટનું ખાડો પૂરવા માટે કામ કરતા હોય છે લોકો. અમે અહીંયાથી નીકળતા હતા તો અમરેલીથી સાવરકુંડલા જવાવાળો રસ્તો છે, ત્યાં ખેતરમાં મજૂરી કરતા શ્રમિકો દેખાયા. તો આટલી ગરમીમાં પણ એ કામ કરી શકે છે એટલે એમનામાં કેટલી ક્ષમતા છે એ તમને બતાવવી છે. અહીંયાના લોકો સાથે વાત કરવી છે. બધા અલગ અલગ પ્રદેશથી પણ આવ્યા હોઈ શકે છે. આ બહેનો તો અત્યારે જ આવી ગયા અમારી સાથે વાત કરવા માટે. શું નામ છે આપનું?
શાયરી બેન.
ઓર કહાં સે હે આપ?
એમપી ના.
એમપી ના છો. અચ્છા, ગુજરાતી આવડે છે તમને?
હા.
આવડે છે. અચ્છા, તો આટલી ગરમીમાં આમ કામ કરવાનું અઘરું નથી લાગતું?
લાગે ગરમી, કેમ નહીં લાગે? હમ હમ
લાગે, પણ કામ કરવું પડે. અચ્છા, કેટલું મળે તમને કામનું?
પડી જાય, તડકાનું કામ કરે તો પાંચસો છસો રૂપિયા પડી જાય એમ.
હમ હમ અચ્છા, હા.
કામ કરવું પડે ને એટલે. તમે વીડિયો લેવા આવ્યા?
અચ્છા, ક્યાં રહ્યો છો તમે?
એમપી મેં.
અને અહીંયા ક્યાં છો?
સિમરનવાડી.
સિમરનવાડી. અચ્છા, એમપીથી માત્ર અહીંયા કામ કરવા માટે આવો?
હા.
અચ્છા, અને કેટલા સમયથી અહીંયા કામ કરો છો?
ત્યાં આઠ દસ સાલ हो ગયા.
આઠ દસ વર્ષ થઈ ગયા.
હા.
અચ્છા, તો ત્યાં રોજગારી નથી મળતી?
બાગ બાગ રાખ્યો.
અચ્છા, ત્યાં રોજગારી નથી મળતી એમપીમાં?
નહીં મળે અહીંયા, ઓછી મજૂરી મળે.
નહીં મળે, ઓછી મજૂરી મળે. અચ્છા, અને પરિવારમાં કેટલા લોકો છે?
હમ આમ પાંચ હે.
પાંચ લોકો છે. અને બધાનું ગુજરાન આનાથી જ ચાલે?
હમ
અને પતિ શું કરે આપના?
એ ખેતીનું જ કામ કરે.
ખેતીનું જ કરે.
હમ
અચ્છા, તો એક દિવસના પાંચસો રૂપિયા મળે તમને?
અત્યારે તો આજે ચાર પાંચ દિવસના કામ કરે ને એટલે.
એટલે સમજી નહીં.
એટલે મતલબ ડુંગળીનું કામ ઉપડી રહે ને તે એટલે પછી અત્યારે જ મજૂરી પડી ને તે હા ત્રણસો રૂપિયા હાજરી હે.
હા, અત્યારે અચ્છા, બાકી ત્રણસો રૂપિયા હોય, પણ અત્યારે ડુંગળીનું છે એટલે પાંચસો રૂપિયા મળે છે.
હમ.
અચ્છા, તો આટલી ગરમીમાં કામ કરો તો બીમાર ના પડી જવાય? બાળકો સાથે કામ કરો છો તમે તો.
તે કામ તો કરવું જ પડે ને.
કરવું જ પડે.
હમ.
અચ્છા, આ તમારા બાળકો છે?
હા, એ અમારા બાળક છે.
તમારા જ છે. અચ્છા, શું નામ છે બેટા તારું?
પ્રિયંકા.
પ્રિયંકા. અને પ્રિયંકા ભણવા જાય છે?
જાય છે.
ક્યાં જાય છે?
ફુલકીપાડા.
હે, એમપીમાં ભણે છે ત્યાં કે અહીંયા ભણે છે?
ફુલકીપાડા. એમપી में.
એમપીમાં. અચ્છા, તો અત્યારે વેકેશન પડી ગયું તમારે? હમ, છુટ્ટી પડી ગઈ.
હમ. હા.
અચ્છા, શું બનવું છે મોટું થઈને તારે? ક્યાં બનના હે બડા હોકે? હે,
ટટકર.
ડોક્ટર? ડોક્ટર. અચ્છા, ગરમી નથી લાગતી આટલી? તડકો છે તો બળતું નથી માથું?
પડતું.
બળે છે.
હમ.
અચ્છા, તો કેમ કામ કરવા અહીંયા આવે છે? મમ્મી સાથે હેલ્પ કરાવવા? હમ,
હમ.
સારું. તમારું શું નામ છે?
લક્ષ્મી.
લક્ષ્મી. અને લક્ષ્મી કેટલા, મતલબ કયા ધોરણમાં ભણો છો?
હા. આઠવી.
આઠમી.
હા.
અચ્છા, તો એમપી થી અહીંયા વારંવાર કામ કરવા આવવાનું એટલે ગુજરાતી આવડી ગઈ?
હા.
સમજ આવે કે બોલતા બી ફાવે?
બોલતા બી ફાવે.
બોલતા બી ફાવે છે. અચ્છા, અને કેટલા સમય માટે અહીંયા રહો તમે?
દો તીન સાલ हो ગયા.
અચ્છા, દો તીન સાલ અહીંયા જ રહો છો. તો ભણવા ક્યાં જાઓ?
હા.
અહીંયા ગુજરાતમાં જ ને?
ના, ઘરે જવાની, કામ કામ પર આવા.
નહીં, એ તો ઘરે વયા જાય કામ કરે.
કામ કરીને. અચ્છા, મોઢું બતાવો તમારું. બધું જ બળી ગયું છે, હોઠ બળી ગયા છે, સ્કિન બળી ગઈ છે, હાથની બી એ જ હાલત છે. અચ્છા, તો મજૂરી તમને અલગ અલગ મળે કે પછી મમ્મી તમની સાથે તમે ખાલી હેલ્પ કરાવો?
હા, અલગ અલગ મળે.
અલગ અલગ મળે, એટલે તમને પાંચસો રૂપિયા મળે, મમ્મીને પાંચસો રૂપિયા મળે, એવી રીતના?
હા.
અચ્છા, અને પપ્પા અને ભાઈ ને કોઈ?
એ કરે નહીં, એ ભાઈ હે.
અચ્છા, ભાઈ છે. અચ્છા, તો આખું પરિવાર અહીંયા જ કામ કરે.
હા.
અચ્છા, તો આટલા તડકામાં કામ કરવાની આમ મુશ્કેલી ના પડે?
મુશ્કેલ પડે, કામ તો કરના પડે.
કામ તો કરવું પડે.
હા.
અચ્છા, બરાબર છે. હાથ બતાવો તમારા.
એ.
હોઠ એમના એકદમ બળી ગયા છે, સ્કિન બળી ગઈ છે, પણ છતાં બી કામ કરે છે. મધ્યપ્રદેશથી અહીંયા કામ કરવા માટે આવતા હોય છે અને નથી જોતા એમ શિયાળો, ઉનાળો, ચોમાસું, ખેડૂતો બી નથી જોતા હોતા. જ્યારે ખેડૂતો ખેતી કરે ત્યારે રાતે મોડી રાત્રે પાણી વાળવા જાય, શિયાળામાં જ્યારે ઠંડી પડતી હોય કડકડતી ત્યારે ખેડૂતો પાણી વાળવા જાય. આ શ્રમિકો કેટલો પણ તડકો હોય, ઉપર આસમાનમાં આમ કહેવાય ને કે આગ વરસતી હોય, પણ છતાં બી કામ કરતા હોય. શું નામ છે બેન આપનું?
પૂજા.
હે, પૂજાબેન.
પૂજા.
અને પૂજાબેન, અહીંયા કેટલા ટાઈમથી રહો છો ગુજરાતમાં?
અભી જ આયા, એક મહિનો ભર हुई.
એક મહિનો થયો છે. અચ્છા, તો ગુજરાતી ફાવે તમને? હું બોલું એ સમજ આવે છે?
हम बोल रहे अभी तो समझ पड़ी रही मेरे को.
હે,
हम बोली रहा समझ पड़ी रही मेरे को।
અચ્છા, સમજ પડ રહા હે, ઠીક હે. અને અહીંયા તમે કેટલા એકાદ વર્ષથી આવ્યા છો તો કેટલી રોજગારી મળે તમને?
हाँ, दाढ़ी पड़ी जाए चार सौ रुपया।
ચારસો રૂપિયાની દાડી પડે, એમાં ચાલી જાય ગુજરાન?
हम्म।
હમ.
आठ एक दने यार ते
હા, અચ્છા, એટલે ગુજરાન ચાલે એમ પૂછું છું. બીજું કંઈ કામ કરો આના સિવાય?
करा बीजू काम तल्ली काटा
એટલે
तल्ली भी का तल्ली तल्ली ने।
અચ્છા, તળ, મૂંગફળી, મગફળી એ બધું કરો.
हाँ हाँ,
અચ્છા, અને આમાં શું કામ કરવાનું હોય તમારે રોજનું?
ડુંગળી।
ડુંગળી ખાલી સાફ કરી અને કાપીને મૂકવાની.
હા
અચ્છા, અને એના ચારસો રૂપિયા મળે તમને?
હા, ચારસો મળી જાય ને દસો રૂપિયા મળી જાય.
અને પરિવાર? અચ્છા, બસો મળે, ચારસો મળે, એવું કઈ નક્કી ના હોય.
હા હા,
અચ્છા, તો મધ્યપ્રદેશમાં શું કરતા હતા? ત્યાં શું કામ કરતા હતા?
ગઉં સોયાબીન કાટા કઈ કરા.
અચ્છા, મતલબ શ્રમિક જ છો, ખેતીમાં જ તમે હેલ્પ કરાવવા જતા હતા.
હા હા,
અચ્છા, અને બાળકો છે તમારા?
ની
નથી. અચ્છા અચ્છા, તો તમે આવી રીતના બાળકોને લઈને અહીંયા આવો તો પછી એમનું ભણવાનું ના બગડી જાય?
નહીં બગડે.
ના બગડે, કારણ કે ત્યાંથી અહીંયા લઈને આવો પછી પાછી સ્કૂલ ત્યાં ચાલુ થઈ જાય.
નહીં,
અભી છુટ્ટી પડી ગઈ ની,
હે,
છુટ્ટી પડી ગઈ અભી.
છુટ્ટી પડી ગઈ ની.
અત્યારે રજા પડી ગઈ એટલે અહીંયા લઈને આવ્યા છો.
હમ.
અચ્છા, તમારે શું જોઈએ? તમારા બાળકોને શું બનાવવા છે?
કાંઈ ને થોડું ઘણું ભણી લે ઘણું.
થોડું ઘણું ભણી લે કેમ?
આઠવી નવમી તક કર લે, ફેર પછી વાહ ખેતી
પછી ખેતી જ. પણ એમાં રોજગારી પૂરી પડે તમને?
પડી જ જાય, કેમ નહીં પડે? કામ કરવું પડે તડકા.
પણ તમને એવું ના જોઈએ કે સરસ નોકરી કરતા હોય બાળકો તમારા?
પણ સરસ નોકરી યાર કો વે તો કરે ને,
હે,
હા.
એમને એમ કે નોકરી ગોતવા જવાનું, એમને એમ નોકરી ગોતાય છે?
શું કહો છો? હમ.
આ મજૂરી કરે તો મળે ને.
હા, પણ એ તો ભણશે ગણશે તો મળશે ને.
અમારે અત્યારે છૂટી પડી ગયું એટલે નિસાર બંધ છે, એ સુમાસાનું ચાલુ થાય છે એટલે પછી મૂકવાના છે એનાને.
હમ. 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 હમ.
અત્યારે અહીં કામ કરી લેવાનું.
અચ્છા, તો તમને તમને શું લાગે છે કે સરકાર જે તમારા જેવા છૂટક મજૂરી કરતા લોકો હોય છે એમના માટે કંઈ કામ કરે છે?
ના કરે, કાંઈ નથી કરતા સરકાર તો.
નથી. હમ.
અમે તો એમને એમ બિચારા મજૂરી કરી ખાતા,
હમ.
કાંઈ નથી કરતા.
એટલે તો શિયાળો, ઉનાળો, ચોમાસું બધામાં
ચારુય મહિના દાડી જ કરવાનું.
દાડી જ કરવાની.
હા, થોડી થોડી જમીન છે, વીઘા દો વીઘા તો ખાવા દાણા થઈ જાય.
હમ. દાણા થઈ જાય. એ ત્યાં હશે ને એમપીમાં?
હા
હમ. ત્યાં જ વાવીને તમારું પૂરું પડતું હશે.
હા, એટલું જ.
તો અહીંયા કમાવા આવવાનું રીઝન શું છે એમ? ત્યાં ત્યાં નોકરી કે કામ નથી મળતું?
કામ નથી, મજૂરી જ નથી.
હમ.
એટલે હું મજૂરી ઘઉં ચણા કટી જાય એટલે નવરા થઈ જવાનું, પછી અહીંયા આવી જવાનું કામે.
હમ. હમ.
આટલા તડકામાં કામ કરો તો બીમાર બીમાર ના પડી જાઓ?
બીજું કામ. બીમાર તો પડી જ જાય ને, પર પેટ ખાતર તો કરવું પડે ને.
હમ
પછી નહીં કરા તો કોણ આલે છે?
હમ
બીમાર પડી જવા તો ઈલાજ કરાવવા તે છોકરા છોકરીને કોણ ખવડાવે?
હમ કેટલા બાળકો છે તમારા?
એટલે આવવું પડે ને. બે.
બે બાળકો છે.
હા,
અને તમ તમે શું ઈચ્છો છો કે તમારા બાળકો ભવિષ્યમાં શું કરે?
આ અમારા બાળક ભવિષ્યમાં શું કરે છે? કામ કરે છે ને ખાવે છે ને.
હમ
આ ભણવાનું આય અત્રે ભણ ભણવા મૂકવાના, પછી અહીં રાખવાનું.
હમ હમ તમારી સાથે જ કામ કરાવવાનું.
હા,
એમનું ભવિષ્ય અલગ નથી જોતા કે એ મોટા કંઈક બને, કંઈક મોટું થઈને?
એ તો જોઈ છે, પણ અત્રે અમારે લોકોને કાં ભવિષ્ય મોટા થઈ રહેશે?
હમ
એ મેલે જદી ને સરકાર ક્યાં મેલે છે અમારે?
હમ તો સરકારી સ્કૂલમાં નથી ભણતા બાળકો?
ભણતા ને જાય છે.
હમ તો એ તો ફ્રીમાં થતું હશે ને?
એ ફ્રીમાં છે.
હમ તો બીજું શું જોઈએ કે સરકારે શું કામ કરવું જોઈએ તમારા લોકો માટે?
હમ એ ખેતીવાડીનું જ કામ કરે, કઈ કામ કરે?
એવું નહીં, સરકાર તમારા માટે શું કરે?
થોડી બહુ નોકરી મળી જાય ને તો સારું જ કહેવાય.
હમ હમ પણ એ તો ભણશે ગણશે તો મળશે ને?
ફરી મળે છે ને, એટલે મળી જાય તો સારું છે.
હમ અચ્છા, તો જ્યારે રોજગારી ના મળે ત્યારે શું કરો? કારણ કે જ્યારે સિઝન હોય ત્યારે જ મળતું હોય. અમુક વાર વરસાદ વધારે પડી જાય, પાક બગડી જાય ત્યારે શું કરો?
એ ભાગ બગડી જાય તો પછી ખાવા એટલું મળે.
ખાવા જેટલું મળે.
હા, વધારે ન મળે.
અચ્છા, અને મધ્યપ્રદેશથી અહીંયા ક્યાં રહો તમે?
અહીંયા ધાર જિલ્લા.
ધાર જિલ્લામાં.
હા,
અચ્છા, તો ત્યાં તમારા ઘર ને મકાન છે કે પછી છાપરા બાંધીને રહો?
એ મકાન છે.
મકાન છે.
હમ
અચ્છા, અને ત્યાં ક્યારે જાઓ તમે એમપી?
એમ બી રાજગઢ છે.
રાજગઢ છે. અચ્છા, ત્યાં બી જઈને મજૂરી જ કરો?
અહીંયા મજૂરી જ કરી.
અચ્છા, અને તમારા પતિ શું કરે છે?
હા, એ બી મજૂરી.
મજૂરી જ કરે છે.
હમ બધાય મજૂરી, બધાય.
બાળકો બી અહીંયા જ છે? અચ્છા, એટલે જન્મે બાળક ત્યારથી એના હાથમાં દાંતરડું જ હોય કામ કરવા માટે.
હા, કામે જ કરવાનું હોય, બીજું કઈ કરે.
હમ અચ્છા, શું નામ છે તારું?
સંગ્રામ.
સંગ્રામ. અને સંગ્રામ કયા ધોરણમાં ભણે તું?
છઠ્ઠી.
છઠ્ઠીમાં ભણે છે. શું બનવું છે સંગ્રામ મોટું થઈને?
બોલ બોલ. ડોક્ટર બને કે એન્જિનિયર બને કઈ કે કઈ
શું બનીશ?
ડોક્ટર.
ડોક્ટર બનીશ. અને કેમ ડોક્ટર બનવું છે? હવે ભાઈએ કીધું એટલે
કે બતા.
કે પછી આવી રીતના કામ જ કરવું છે, મમ્મી પપ્પા કરે છે એમ?
હા,
હા.
હે
વહીં દેખીને બોલ.
હે
કામ કી જાઈને રોજડા ન વાડેગા.
શું કહે છે?
રોજ ના વાળવાનું.
શું વાળવાનું?
રોજ.
સમજી નહીં.
દનભર કામ કરે ને સાંજે ઘોડા તગડવા જાય.
એટલે ઘોડા તગડવા જાય એટલે?
ઘોડા રોજ.
રોજ.
ખાવી ની પ્યાજ એટલે ન વાડવા જાય.
હા હા, બરાબર. અચ્છા, એટલે આ બાળકોનું ભવિષ્ય એવું છે કે જન્મે ત્યારથી મા બાપને આવી રીતના કામ કરતા જ જોયા હોય. જે રીતના હું તમને યાદ કરાવું કે કચ્છમાં કે એનાથી આગળ જે અગરિયાના બાળકો જે રીતના રહેતા હોય છે, મજૂરોના બાળકોની સ્થિતિ પણ કંઈક એવી જ હોય છે. મધ્યપ્રદેશથી, રાજસ્થાનથી, ઘણી બધી જગ્યાએથી મજૂરો અહીંયા આવે કામ માટે, પેટનું પૂરું કરવા માટે અહીંયા આવે, પણ પછી બાળકોનું ભવિષ્ય આ કામમાં જ જતું રહે છે. મોટા થઈને બાળકોએ પણ પછી આ જ કરવું પડે છે, કારણ કે ના સ્કૂલમાં ટાઈમ ટુ ટાઈમ ગયા હોય, ના ભણવામાં ધ્યાન હોય, બસ માત્ર રોજગારી અને પૈસા કમાવાનો જ્યારે એમનો મકસદ હોય તો એમાં ઘણા બધા બાળકોનું ભવિષ્ય આમાં જતું રહેતું હોય છે. બા, શું નામ છે આપનું?
ગંગા.
ગંગાબેન. અને ગંગાબેન, તમારી ઉંમર જોતા એવું લાગે છે કે તમે તો કેટલાય વર્ષોથી અહીંયા કામ કરતા હશો.
હા,
કેટલા વર્ષોથી કામ કરો છો?
કતરા વરસ થઈ ગયો?
હા,
સે સાત વર્ષ કે આવી રહી કામ કરવા.
છ સાત વર્ષ થઈ ગયા.
હમ.
અચ્છા, અને તમારા ઘરેથી બધા શું કરે?
કાંઈ નહીં કરે, ખેતી કરે ને કોઈ હવે થોડી ઘણી ખેતી હે કરે ને ફેર પાછું દાડકી કરા, કાંઈ કરા.
તમે બી એમપી થી જ આવ્યા છો?
એમપી સી સાઈ એમપી.
એમપી થી. અચ્છા, તો એમપી થી આટલા બધા લોકોને અહીંયા કેમ આવવું પડે? ત્યાં કામ નથી મળતું?
આઈ નર કામ નરું મળે.
હમ, નથી મળતું.
કામ અમારે વही કામ નહીં મળે.
અચ્છા, કામ મળે છે પણ પૈસા ઓછા મળે છે એવું છે?
હા હા, પૈસા ઓછા મળે. એ દન દાડકી का तीन सौ,
ત્રણસો ને અહીંયા?
यहाँ भी तीन सौ.
તો પછી અહીંયા કેમ આવવું પડે બધાએ?
हाँ, वही एतरी एतरी दाड़की नहीं साले, तुअर में साले, बरसात में.
હમ, સીઝન પ્રમાણે બદલતા.
हाँ से हाँ, सीजन सीजन पर.
અચ્છા, અને આમ કેટલું કમાવ તમે મહિનાનું?
हाँ, महीना को कई जोड़ी लो तीन सौ भाव का.
ત્રણ ગુણ્યા ગણી લો મહિનાનું કેટલું કમાવે. અચ્છા, અને દીકરા શું કરે તમારા?
એ કાંઈ નહીં કરે. એ એક સો રોટે વहाँ કરે હે, ઘર અવેરી રહ્યો.
ઘર હવે રે કામ કર દો, મજૂરી કઈ નહીં કરતા?
હા, કઈ નહીં કરે.
અચ્છા, તો એનું ભરણ પોષણ કોણ કરે?
વીસ કરે ઘરે હા, એ કરે.
એ પોતે કરે.
હા, અભી આ કાંઈ માલમ.
અચ્છા, તો તમારી કેટલી ઉંમર થઈ બા? કાંઈ માલુમ. અચ્છા, તો આ ગરમીમાં તકલીફ નહીં થતી હાથ ને બધું? એ તો જુઓ.
એ કઈ હા, ऐसा तो ही જાય ये ये क्योंकि काम कर कर इंसान.
હા.